હાલો, આ શ્રેષ્ઠ જો સાદું પીવે છે અત્યારે. હાલો, સાદું બનાવે છે બા. શ્રેષ્ઠ, સાદું ભાવે ને તને? હાલો, અત્યારે તો હમણાં બહાર રસોઈ થાય છે. આ જો મારા મામાનો છોકરો અહીંયા આવ્યો છે મારા ઘરે. અમારે આજ સ્કૂલે જવાનું છે એટલે અહીંયા રસોઈ બનાવે છે. મારા કાકા અહીંયા સ્લેબ ભરે છે એટલે જો આ મારે કાંઈકી જો લોટ બાંધે. જો આ મારા કાંઈકી શાક બનાવે બટેકાનું.
વિડિયા બનાવે છે.
જો આ જો લોટ બાંધે. અહીંયા બા બેઠા છે.
આ મારા બા છે, આ મારા કાકી છે, આ મારો ફાટો બનાય.
હાલો, હવે ઉપર સ્લેબ જોવા જઈ. જેવો ઓલા પણ સ્લેબ ભરે છે અત્યારે. આપણે ઉભા રહ્યું ત્યાં જાવી. અહીંયા મારા કાકાનું એનું ઘર છે. જો આ જો જઈશું કાકા એવા.
કોણ છે?
લો.
વિડીયો વિડીયો બને છે તમારો, હરખું બોલો કાક.
કોણ છે?
કોઈ નથી.
તઈ હું નકરા વિડીયા ઉતાર્યા કરું.
જો અહીંયા સ્લેબ ભરાય છે. આ જો મશીન. અહીંયા જો પાછળ ખેતર છે, સૈણા વાવ્યો છે આ.
મસ્ત વ્યૂ આવે છે અહીંયા અને જોઈ રહ્યા છો તમે ચારે બાજુ કેવો મસ્ત ચણાનો વ્યૂ આવી રહ્યો છે.
અને જો આ સામે ગૌશાળા છે.
અને ઝૂમ કરીને દેખાડી અમે. જો ગૌશાળા થોડીક બહુ દેખાતી હશે તમને.
અહીંયા રોડ છે, ત્યાંથી બસો ને એવું જાય છે.
જોઈ જોઈ રહ્યા છો તમે અહીંયા ચારે બાજુ વ્યૂ મસ્ત આવી રહ્યો છે. અને જોયો મિત્રો, આનું નામ છે Rudra Korat અને I hope you are enjoyed the my videos અને and I hope it it is you know any any video this you that physical દેખી રહ્યા હતા.
અમારે અહીંયા કુવાર ભાટું
બસ સ્ટોપ કરી દીધો છે. અરે તો કંઈક એક્સપેરિમેન્ટ કરીને
જોવો અને કુવાર ભાટું કહેવાય.
બરોબર મેં સ્ટોપ કર્યો છે પણ આમાં વીડિયો.
જોવો, અને કુવાર ભાટું કહેવાય. આ છે ને દવામાં કાંઈ લાગે, માથામાં સોપડાય અને વાળ હારા થાય. આ જો રસ નીકળે આમાં. હાલો, હવે આપણે ઘર નીચે જઈએ.
આ અમારી શ્રેષ્ઠા જો સાદું પીવે છે અત્યારે, તાજા માજા બાઈને પીવડાવે છે, તમે જોઈ રહ્યા છો.
હાલો
આ જો રુદ્રન પાડો છે, આ એનો જો પાડો છે, અમને જો એને બહાર લઈ જઈએ છીએ અમે, તમે જોઈ રહ્યા છો. આ જોઈ લ્યો.
જો આનો ઘૂઘરો
એ રુદ્ર હાલ બહાર લઈ જાય, એને બહાર લઈ જા, બહાર લઈ જાય શેરીમાં.
જો ભાઈ, આ પાડો છે અને અમે હાકલે બાંધતા જ નથી, કારણ કે સિંહને હાકલે ન બાંધતા. જો હાય હાલો હાલ.
અને બહુ એના આલુડીનો છે આ. આ જો પાડાને આપણે ફરવા લઈ જઈએ છીએ ગમે ત્યાં ગોથે ખાય. જો તમ તારે આના વિશે અમે હે ને યુટ્યુબમાં એક શોર્ટ એ મૂક્યો છે, તમારે આને તમારે હેને પરિચય મેળવવો હોય તો યુટ્યુબમાં અમારો શોર્ટ એકાદો જોઈ લેજો, આને વિશે લખેલ છે. હવે આને અમે શેરીઓમાં લઈ જઈએ છીએ, તો આ શરી બરીને તાજો માજા થાય પછી પાછો અમે રિટર્નમાં લઈ જાઉં. જોઈ લે, એનો આખો ફોટો છે.
જો ભાઈ, આપણે એને સાંગલો કરીશું.
હવે સાંડલો કરી, હાલો સાંડલો કરી ગયો. હાલો
હા,
અરે હરખો સાંડલો કરે, એમ ન હોય, ઊભો રે, હરખો લઈ લે.
શોર્ટ કર્યો.
આમ જો હું તારો મારજો, રેડી છે.
જો હમ રેડી.
હાલો હવે આને રિટર્નમાં પાછા લઈ જઈએ. હાલો હાલો રુદ્રભાઈ, તમે રિટર્નમાં પાછા લઈ જાઓ એને.
હાય જો હમણાં થોડી છે.
પણ એને બહુ આલુડીનો છે એલા.
હાલ
આનું નામ છે ઘૂઘો. તમ તારે આમ જો શોર્ટમાં તમે આનો પરિચય મેળવી શકો છો. આનો સ્વભાવ છે માથા મારવાનો. તમે તો જોવું જોઈ લેજો, ખોટું બોલતો હોય તો. આનો શોર્ટ જ આખો અમે મૂકેલો છે.
હાલ હા, જો ટ્રેક્ટર છે લારી. હલો, અહીંયા રોટલો ખવડાવી દેવી.
ચલો
જો મિત્રો, આપણે એને રોટલો ખવડાવી. હવે આપણા ભવ્યભાઈ ખવડાવે. આજે તો તમારથી ખાઈ તો ખાય કુગા. હા હા, પેટ ભરેલું છે એનું.
નથી ખાતો ના, એમ તો ખાય છે, ખાય છે. નહીં, નથી ખાતો, નથી ખાતો. હાલો
હાલો, હવે આને લઈને જઈએ આમ. હાલો તો ભવ્ય,
પાછા આને ચાર ધામની યાત્રા કરાવી જાય છે હવે.
હાલો.
હાલો ગામના કાંઠે લઈ જાય છે. બાપા અહીંયા મારવા દોડે.
આનો સ્વભાવ જ માથા મારવાનો. વાળી ગયો, વાળી ગયો.
વાળી ગયો ગાડી વાળો, ગાડી વાળો, ગાડી વાળો, ગાડી વાળો.
આમનો હાલો
હાઈવે આવી ગયો છે, હાઈવે આવી ગયો છે. જોઈ લો મિત્રો, હાઈવે આવી ગયો છે ને આ આને લઈ જાય છે.
મેલ દે, મેલ દે.
આ છે હવે ગાંગો, ગામના મારવા દોડી ગયો.
હાલો જોઈ લ્યો, હમણાં જોજો આવે
પાડો છે, પાડો.
બાબા. આ જો હાથમાં જ નથી રહેતો. જો હે.
હાથ
જોઈ રહ્યા છો જો, અને યાત્રા કરીને લઈ આવ્યા છીએ. રુદ્રભાઈ આપણો આને બાંધી દે છે. જોઈ
સિંહને હાકળા.
જોઈ લો, એની જગ્યાએ વયો ગયો છે. હાલ.
હાલો મિત્રો, જો આપણો પાડો છે. આને વેચવો છે દસ હજાર. હાય જો આ પાડો જો ફૂગલો એક નંબર હો.
યો હની સિંહ.
આ જો ઝીણી બેન છે આપડા.
આનું આનું બીજું નામ છે હની સિંહ છે.
કાંઈ નહીં કરે. આ જો બહુ બીએ. હાલો જો આ ભાઈ જો દસ હજારમાં કોઈ લેવો હોય તો કોન્ટેક્ટ કરો. મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ ચાલીસ એક ચાલીસ આઠ છવ્વીસ.
અને બીજો નંબર નવ્વાણું એકસો ત્રણ નવ્વાણું બે બ્યાસી ત્યાસી ચોરાણું, જે લખો એ લખી નાખજો, ગમે ત્યાં વયો જાય, આમ અમારું નામ દઈ દેજો.
જો ભાઈ આપણો પાડો અહીંયા જો ધ્રોખડ ખાય છે. અહીંયા અમારે ધરાવ કે આવા ઓલા બગીચામાં ને આમાં હોય. જો મોઢામાં આવતી નથી. હાલો હવે આપણે બહાર લઈ જવી.
ચાલો આપણે આને બહાર લઈ જાય છીએ.
હાલો
એને આવું નથી ભાઈ, એને આમાં ડોઝ દીધેલ છે તાવનો.
ખાવું જ છે. હાલો હાલ
હાલો એને ધક્કો મારો.
હાલો હાલો જો આવું તો બહુ હાલો આપણો પાડો ઠેકડા મારતો મારતો આવ્યો. હવે આને આપણે અહીંયા ટ્રોલિયા બાંધી દેવી. ટ્રેક્ટર છે આપણું અહીંયા. હાઈ
હવે ઘૂઘાને કાંઈક મજા આવે એમ નથી, હવે એને મોઢું ફરી ગયું છે ઘૂઘાનું.
હાઈ હાઈ અહીંયા રોટલા ખવડાવવાના છે આપણે. દા
હા, ઘૂઘાને રોટલા ખવડાવવાના છે.
આવતા
જોઈ લો, એના ભાવતા રોટલા ટાઢા છે, દહ બે કા દહ દિવસ પહેલાના રોટલા છે.
બે દિન.
આ સ્પેશિયલ રુદ્રએ બનાવેલા છે અને એ એના પાડાને ખવડાવવાના છે.
હાલા
પાડો માનતો નથી, રુદ્ર કાંઈ ખવડાવતો હરખો છે નહીં.
આમ જો પાડો પાડો ન ખાય ને તો એને દવા આમ ખવડાવવાની.
હા, પાડાને હરખું અનુકૂળ આવતું નથી, રુદ્રભાઈ ખવડાવે છે પરાણે. પાડો થયો છૂટો.
જો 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 કાઢી નાખો. જો ભાઈ હવે જો થોડાવી આપણે.
હાલો હવે રેસ થવાની છે મોટે પાયે. હાલો તમે જોઈ રહ્યા છો,
હમણાં જો ફૂગો.
બોલો દોડ થઈ રહી છે મોટે પાયે.
હાય હમણાં જો વારે હમણાં જો ભાગે તમે જોવો ખાલી આમ તો
હવે જોજો, હવે આ મોટી રેસ છે, જોઈજો હમણાં,
વાહ વાહ
જોજો ગોથું ન ખાય રુદ્રભાઈ.
બસ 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 બસ. જો
હાલો જો ભાઈ,
હાલે તો જો હમણાં
હલો, દોડી રહ્યો છે આપણો પાડો, તાજો માજો ખાઈને આવ્યો છે.
થાકી ગયો છે.
હા, થાકી ગયો છે, હજી ડોઝ દીધેલ છે.
જો
થોડાક દી સારો થાય તો કાંઈ નહીં, નકર આને વેચી જ નાખવાનો છે. કોન્ટેક્ટ લખજો, કોન્ટેક્ટના નંબર રુદ્રભાઈ તમે કયો.
ત્રેસઠ પાંચ ચાલીસ એકતાલીસ આઠ છવ્વીસ.
હા,
દસ હજારમાં વગાડવાનો શોખ છે. તમે પરિચયમાં જોઈ લીધું એમ ઘૂઘરા વગાડે. આ જો,
કોરો નહીં થાય, ગાડી પડી છે તારું.
હાલો લઈ લ્યો.
નહીં, પ્રમદી દાવા.
હવે હાલ, હવે આપણે આને ઘરે બાંધી દઈએ. તો હાને વયો છે કેટલું જો આ પાડો ઘરે આવવાનો. હમણાં આયા નહીં કરશે, પછી જોડ હાલ
ગેસ વઘાર્યો હતો, ગેસ ઉડાડવા નતો.
જો હાલ હમણાં જો છૂટતો જ રહેશે.
હવે એવું લાગે છે હા, રે
હાલ જો છૂટતો જ હોય. આવરો ક્યાં કામ આ રેડી છે.
કોઈ રસ્તા
જો આપણું
એમાં નાખી ભાઈ આદુ નાખી દીધું છે, મીઠું મીઠું શાક નાખ્યું.
આ જો કઢી બનાવવાની,
દાળ છે.
આ તો દાળ બનાવવાની. જો
સ્લેબ ભરવાના માણસો જમે છે.
બપોરે ખાવા છે આપણે બધાને અહીંયા. આ જો બટાકાનું શાક બની ગયું,
બધા બે આપતા હરકા ઘર એક નંબર કેતો, એક નંબર શાક છે હો.
એક નંબર હો.
જમવું હોય તો આવી જાઓ.
હાલો ભાઈ, લગ્ન પ્રસંગમાં ઓર્ડર લેવાના આવી છે.
ગરમ ગરમ બાજરાના રોટલા સાથે.
પૂર્વિશાબેન બનાવવા આવી છે. નંબર લખી લ્યો, ત્રેસઠ પાંચ ચાલીસ એકતાલીસ આઠ છવ્વીસ. જવા ચાર બાટલા વાળો આવ્યો છે, ગેસ સિલિન્ડર.
ભાભી, પાણી
આ જો બાટલો બદલાવે.
હું નાઈ લીધું છે ક્યાં?
આ જો આખી બાટલાની થઈ ગઈ સીલ પેક છે. જો અહીંયા મજૂરો આવી ગયા છે કામ કરવા, સ્લેબ ભરવાનું છે. ચાલો તો અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો.